टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વર્ષ 2025ની નવરાત્રી વિવાદનું કેન્દ્ર બની ગઈ છે, કારણ કે રાજ્યના કેટલાક વિસ્તારોમાં આઈ લવ મોહમ્મદના પોસ્ટર લગાવવામાં આવી રહ્યા છે, તો ક્યાંક બે જૂથો વચ્ચે અથડામણના દ્રશ્યો સામે આવી રહ્યા છે. તે વચ્ચે જો રાજકોટની વાત કરવામાં આવે તો બુધવારે નીલ સિટી ક્લબમાં indranil rajguru અને વીએચપીના કાર્યકરો વચ્ચે મોટી બબાલ થઈ. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, ન્યૂઝ કેપિટલની સાથે હું છું મેક્ષુ ઠક્કર. રાજકોટના નીલ સિટી ક્લબમાં વિધર્મીઓને કોઈ જ રોકટોક વિના પ્રવેશ આપવામાં આવે છે તેવા આરોપ સાથે વીએચપીના કાર્યકરો ક્લબમાં સરપ્રાઇઝ ચેકિંગે પહોંચ્યા હતા અને તે સમય દરમિયાન વીએચપીના કાર્યકરો અને ક્લબના માલિક એટલે કે કોંગ્રેસના નેતા indranil rajguru વચ્ચે મોટી બબાલ થઈ, જેમાં કોંગ્રેસ નેતાએ વીએચપીના કાર્યકરોને મોટી મોટી ગાળો ભાંડી અને તેમના ઉપર આરોપ પણ લગાવ્યા કે વીએચપીના કાર્યકરો એ ભાજપના માણસો જ છે. જે વિવાદનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ પણ થઈ રહ્યો છે. એક નજરે એ વાયરલ વિડીયો પર કરેલો.
તો હું તમારે નિયમ નક્કી કરવાના, તમારા પક્ષે નિયમ નક્કી કરવાના. અરે એ હિન્દુ બે તો હું બેન તો હું કઈ બીજું છું?
કોંગ્રેસ નેતા ઇન્દ્રનીલ રાજગુરુએ જે રીતે વીએચપીના કાર્યકર્તાઓ પર આરોપ લગાવ્યા અને તેની સામે જે કાર્યકર્તાઓએ વિધર્મીઓને લઈને જે સવાલો ઉઠાવ્યા તે મુદ્દાને લઈને આપણું શું મંતવ્ય છે, ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને ન્યૂઝ કેપિટલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.